હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે બપોરના પોણા બે, તો બધાને ગુડ આફ્ટરનૂન વાલા. અને આજે છે ને મારી જૂની ચેનલ છે જે ફૂલ હિટ ગઈ છે, એનું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, તો એની માનતાથી તો મારે માતાજીને લાપસી ધરાવવાની હતી. તો આજે મેં છે ને લાપસી બનાવી છે માતાજી માટે. તો હાલો બધા લાપસી ખાવા વાલા. ચાલો તમને પણ બતાવી દઉં આજની રસોઈ. તો જુઓ, આજની રસોઈમાં છે આ મસ્ત આપણે લાપસી બનાવી નાખી છે, ઉપર ઘી નાખી દીધું છે અને આપણે મસ્ત વટોણા બટેટાનું શાક ને રોટલી બની ગયું છે. તો બસ હાલો બધાય જમવા. જય માતાજી, જય મહાદેવ. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, મજા આવશે. હર હર મહાદેવ. આજે આખો દિવસ શું શું કરશું ખબર નહીં, જે જે કરશું એ બતાવશું વાલા. તો બસ જય માતાજી, જય મહાદેવ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હર હર મહાદેવ. હાલો તો છે ને જો મસ્ત આપણી ફેંકી આવી ગઈ છે, ગરમા ગરમ ફેંકી ખાવા આવી જાજો વાલા વાલા. અને આલુપુરી મસ્ત આવી ગઈ છે. તો આજે નાસ્તામાં આલુપુરી ને ફેંકી આવેલી છે. તો હાલો બધો એને હાલો બધા નાસ્તો કરવા મારા વાલા. તો ચાલો ફેંકી ખાઈ લે, ગરમા ગરમ ઠરી જાય પછી મજા નહીં આવે.
તો જો મમ્મીનું લાઈવ ચાલુ છે અત્યારે અને મમ્મી અત્યારે લાઈવ કરે છે ને હું હવે જો આ વિડીયોને એન્ડ આપું છું. હવે બહુ લાંબો વિડીયો કરવો નથી આપણે, ને હમણાં નવું નવું છે તો થોડાક નાના વિડીયો મૂકી તો તમને પણ જોવાની મજા આવે. તો ચાલો હવે આપણે વિડીયોને એન્ડિંગ આપી દઈએ. તો બસ આજ માટે એટલું જ હતું. કાલ પાછા મળશું નવા વ્લોગમાં. બાય.